પ્રાણીઓ અને તેના રહેઠાણ. આપણે માણસ છીએ, જેમ આપણે ઘરમાં રહીએ છીએ તેમ પ્રાણીઓ પણ પોતાના ઘરમાં રહે છે. તો આજે આપણે પ્રાણીઓના રહેઠાણ વિશે ચિત્ર સાથે જોઈશું. આ સાપ છે. સાપ દરમાં રહે છે. આ ઘોડો છે. ઘોડો તબેલામાં રહે છે. આ વાંદરો છે. વાંદરો ઝાડ ઉપર રહે છે. આ માણસ છે. માણસ ઘરમાં રહે છે. આ કૂતરો છે. પાલતુ કૂતરો ઘરમાં રહે છે. આ પક્ષી છે. પક્ષી માળામાં રહે છે. આ હાથી છે. હાથી જંગલમાં રહે છે. આ સસલું છે. સસલું દરમાં રહે છે. આ શિયાળ છે. શિયાળ ગુફામાં રહે છે. આ સુવર છે. સુવર વાડામાં રહે છે. આ સિંહ છે. સિંહ ગુફામાં રહે છે. આ ઉંદર છે. ઉંદર દરમાં રહે છે. આ વાઘ છે. વાઘ ગુફામાં રહે છે. આ રીંછ છે. રીંછ ગુફામાં રહે છે. આ ગાય અને ભેંસ છે. ગાય અને ભેંસ કોઠમાં કે ગમાણમાં રહે છે. આ માછલી છે. માછલી પાણીમાં રહે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મારા આવા બીજા વિડીયો જોવા માટે બેલ આઇકોન પર ક્લિક કરજો.